જામનગરમાં આમ આદમી પાર્ટીની જનસભામાં કોંગ્રેસના કાર્યકરે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર જૂતાનો ઘા કરતા હોબાળો થયો હતો, જે બાદ આમ આદમી પાર્ટીના કાર્યકરોએ કોંગી કાર્યકરને માર મારતા મામલો બીચક્યો હતો. મહત્વનું છે કે ગોપાલ ઇટાલિયાએ વર્ષ બે હજાર સત્તરમાં તાત્કાલિન ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા પર જૂતાનો ઘા કર્યો હતો. છત્રપાલસિંહ જાડેજા નામના કોંગ્રેસના કાર્યકર્તાએ ગોપાલ ઇટાલિયા પર જૂતાનો ઘા કરતા કાર્યક્રમમાં રહેલા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છત્રપાલસિંહ તૂટી પડ્યા હતા અને ઢોર માર માર્યો હતો. આ દરમિયાન પોલીસે પંદરથી વીસ મિનિટ બાદ માંડ છોડાવીને જીપમાં બેસાડી જીજી હોસ્પિટલે સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો. ત્યારે ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકનાર મેમાણા ગામના કોંગ્રેસ કાર્યકર્તા છત્રપાલસિંહ જાડેજાનો વીડિયો પણ સામે આવ્યો છે, જેમાં તેમણે જણાવ્યું હતું કે
Bureau report, Gujarat fight news.